ગુજરાત વિધાનસભાની ચૂંટણી ટાણે જ બુલડોઝરની શરૂઆત કરવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં અગાઉ જાહેર રસ્તા પર આવતી મંદિરોનું ડિમોલિશન કર્યા બાદ શુક્રવારે રાત્રે સહારા દરવાજા પાસે જાહેર રોડ પરની મંદિર અને બે દરગાહોનું એક હજાર પોલીસ જવાનોના બંદોબસ્ત વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન હાથ ધરાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા શુક્રવારના રોજ રાત્રિના સમયે સખત પોલીસ બંદોબસ્ત વચ્ચે સહારા દરવાજા ખાતે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રોડ વચ્ચે આવેલી બે દરગાહ અને એક મંદિરનું ડિમોલિશન કરતા પહેલા આખા રસ્તાને બ્લોક કરી દેવાયો હતો. મોટી સંખ્યામાં, એટલે કે આઠસોથી એક હજારની સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો અને સુરત મનપાની ટીમે વર્ષો જૂની બીબી અમ્માની અને હાજી યુસુફની દરગાહનું ડિમોલિશન કર્યું હતું. સાથે મા કાળીના મંદિરનું પણ ડિમોલિશન કરાયું હતું. ડિમોલિશન વેળાએ પોલીસે આખા રસ્તાને બેરિકેડિંગ કરી બ્લોક કરી વાહન ચાલકોને પણ આ વિસ્તારમાં પ્રવેશવા દેવાયા ન હતા. ડિમોલિશનની આ કામગીરી સામે સ્થાનિક રહેવાસીઓએ થોડોક વિરોધ કર્યો હતો. લોકોના રોષને જોતા પોલીસે ચૌદ જેટલા લોકોની અટકાયત કરી હતી. મોડી રાત્રે લગભગ એક વાગ્યાના અરસામાં શરૂ કરાયેલી ડિમોલિશન ઓપરેશનને કારણે આ વિસ્તારમાં અજંપાભરી સ્થિતિ સર્જાઈ હતી. આ કામગીરીનું મોનિટરિંગ કરવા માટે સ્થળ પર પોલીસ અધિકારી ઉષા રાડા જાતે કમાન સંભાળી હતી. જોકે તેમણે ઓપરેશન ડિમોલિશન અંગે કાંઈ પણ કહેવાની સ્પષ્ટ ના પાડી હતી. ફ્લાયઓવર બ્રિજને નડતરરૂપ મંદિર અને રોડ વચ્ચેના દરગાહનું ડિમોલિશન કરાતા કેટલાક શ્રદ્ધાળુઓમાં અસંતોષ જોવા મળ્યું હતું. જોકે શાંતિપૂર્ણ માહોલમાં ડિમોલિશનની કામગીરી પૂર્ણ થતાં પોલીસ અને મનપા તંત્રે હાશકારો અનુભવ્યો હતો. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.